નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. છેલ્લા એકાદ વર્ષથી રાજસ્થાનના કોટા સહિત ઘણા શહેરોમાં કોચિંગ સેન્ટરમાં ભણવા જતા વિદ્યાર્થીઓની આત્મહત્યાની ઘટના વધતા આખરે શિક્ષણ વિભાગને કડક પગલાં લેવા ભલામણ કરવામાં આવી હતી. ત્યારે દર્શક મિત્રો, કોટા સહિત વિવિધ શહેરોમાં કોચિંગ સેન્ટરમાં ટ્યુશન ભણવા જતા વિદ્યાર્થીઓની આત્મહત્યાની આ વધતી ઘટનાઓ બાદ શિક્ષણ મંત્રાલય આવ્યું હરકતમાં. તમને જણાવી દઈએ કે દેશમાં વિદ્યાર્થીઓમાં આત્મહત્યાના વધી રહેલ કિસ્સાઓ વચ્ચે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા કોચિંગ સેન્ટર માટે ગાઇડલાઇન જાહેર કરવામાં આવી છે. કોચિંગ સેન્ટરોની મનમાની પર લગામ મૂકવા અને વિદ્યાર્થીઓની આત્મહત્યાને રોકવા માટે કેન્દ્રીય શિક્ષણ વિભાગે કડક નિયમો કર્યા છે જાહેર તેવું જાણવા મળી રહ્યું છે. જે અંતર્ગત કોચિંગ સેન્ટરમાં એડમિશન માટે વિદ્યાર્થીઓની ઉંમર, ફી અને કેટલા કલાક સુધી ટ્યુશન આપવા તેમજ નિયમ ભંગ કરનારને દંડ ફરમાવવાની જોગવાઈ કરવામાં આવી છે. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, હવે વિદ્યાર્થીઓ તેમની માધ્યમિક શાળાની પરીક્ષા એટલે કે ધોરણ બારની પરીક્ષા પાસ કર્યા પછી જ કોચિંગમાં પ્રવેશ મેળવી શકશે. મંત્રાલયે કોચિંગ સેન્ટરો પર ભ્રામક વચનો આપવા અને સારા માર્ક્સની બાંયધરી આપવા પર પણ પ્રતિબંધ મૂક્યો છે. શિક્ષણ મંત્રાલયની આ માર્ગદર્શિકા તે કોચિંગ સંસ્થાઓ માટે છે જે બાર પછીની પ્રવેશ પરીક્ષાઓ, ધોરણ બાર પછીની જે પ્રવેશ પરીક્ષાઓ આવે છે, જેવી કે જે ડબલ ઈ, નીટ સહિત અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવતા હોય. મંત્રાલયે આ માર્ગદર્શિકા આત્મહત્યાના વધતા જતા મામલા, કોચિંગ સેન્ટરોમાં આગ લાગવાની ઘટનાઓ અને મૂળભૂત સુવિધાઓના અભાવને ધ્યાનમાં રાખીને જારી કરી છે તેવું જાણવા મળી રહ્યું છે. આપણે વાત કરીએ તો કોચિંગ સેન્ટરોની નોંધણી માટે કેટલીક શરતો પણ મૂકવામાં આવી છે. તેની પર જો આપણે નજર કરીએ તો કોઈ પણ કોચિંગ સેન્ટર એવા કોઈ ટ્યુટરલને હાયર કરશે નહીં જેની લાયકાત ગ્રેજ્યુએશન કરતા ઓછી હોય. કોચિંગ સેન્ટરો વાલીઓ વિદ્યાર્થીઓને એડમિશન અથવા રેન્ક અથવા સારા માર્ક્સની ગેરંટી માટે ગેરમાર્ગે દોરવાના જે વચનો છે તે નહીં આપી શકે. સોળ વર્ષથી નીચેના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં નહીં આવે. ધોરણ બારની પરીક્ષા પાસ કર્યા બાદ જ તેમના એડમિશન થશે. દરેક કોર્સ માટે ટ્યુશન ફી નક્કી કરવામાં આવશે. ફી વચ્ચે વધારો કરવામાં નહીં આવે અને તેની રસીદ આપવાની રહેશે. જો તમે નિર્ધારિત સમય પહેલા કોર્સ છોડો છો તો બાકીની ફી દસ દિવસમાં પરત કરવાની રહેશે. જો વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલ ફી અને મેસની ફી પણ પરત કરવાની રહેશે. કોચિંગ વેબસાઇટ પર ફેકલ્ટીની લાયકાત અને કોર્સ પૂરો કરવાનો સમયગાળો જણાવવો પડશે. હોસ્ટેલની સુવિધાઓ, ફી અને મેસ વિશે સંપૂર્ણ માહિતી આપવાની રહેશે. બાળકોના માનસિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે તેમજ તેમના પર સારું પ્રદર્શન કરવાનું કોઈ દબાણ નહીં રહેશે. સ્ટુડન્ટ્સ કોઈ મુશ્કેલીમાં હોય તો તેમની મદદ માટે સિસ્ટમ બનાવવી પડશે. કોચિંગ સેન્ટરોમાં મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ માટે યોગ્ય માધ્યમ હોવું જોઈએ. સાયકોલોજિસ્ટ અને કાઉન્સેલરના નામ અને કામકાજના સમય વિશે વાલીઓને જાણ કરવાની રહેશે. વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે શિક્ષકો માનસિક સ્વાસ્થ્ય વિષયો પર તાલીમ પણ લઈ શકે છે.
આ બધા સિવાય શિક્ષણ મંત્રાલયની માર્ગદર્શિકાનું પાલન ન કરવા બદલ કોચિંગ સેન્ટરો પર એક લાખ રૂપિયા સુધીનો દંડ ફરમાવવાની જોગવાઈ પણ છે. જો કોચિંગ સ્ટાફ વિદ્યાર્થીઓ પાસેથી વધુ ફી વસૂલશે તો કોચિંગનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવશે. કોચિંગ સેન્ટર કે જેનો જેની જે શાખા અલગ અલગ છે તેમણે દરેક બ્રાન્ચ માટે અલગથી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. મતલબ કે દરેક સેન્ટરને એક અલગ કોચિંગ સેન્ટરની જેમ ગણવામાં આવશે. સરકાર નોંધણી માટે વેબ પોર્ટલ બનાવશે. મંત્રાલયની માર્ગદર્શિકામાં એમ પણ કહેવામાં આવ્યું છે, દર્શક મિત્રો, એવું પણ જાણવા મળી રહ્યું છે ખબર અનુસાર કે કોચિંગ સેન્ટરની પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓને તે જે ટેસ્ટ છે તે તે ટેસ્ટના ડિફિકલ્ટી લેવલ વિશે પણ જાણ કરવામાં આવે. તેમને અન્ય કારકિર્દી વિકલ્પો વિશે પણ જણાવવું જોઈએ. માનસિક સ્વાસ્થ્ય અંગે સમયાંતરે વર્કશોપનું આયોજન કરવું જોઈએ. ઉપરાંત વિકલાંગ વિદ્યાર્થીઓને ટેકો આપવા માટે કોચિંગ દ્વારા તેમને તેમની જરૂરિયાત મુજબ સુવિધાઓ પ્રદાન કરવી જોઈએ. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.